માંગરોળના તરસાડી નગર ખાતે ધારાસભ્ય ગણપતભાઈ વસાવાના હસ્તે ગટર લાઇનના કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. રૂપિયા 36 કરોડના ખર્ચે ગટર લાઇનનું નિર્માણ થનાર છે, ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તરસાડી નગર પાલિકા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિલીપસિંહ રાઠોડ તેમજ તરસાડી નગરપાલિકાના પ્રમુખ કપિલાબેન પરમાર સાથે અન્ય આગેવાનો કિશોરસિંહ કોસાડા, કેયુરસિંહ પરમાર, કર્મવીરસિંહ ડોડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તરસાડી નગરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમ સંદર્ભમાં માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા માહિતી આપી રહ્યા છે.
જી સાહેબ, આજના કાર્યક્રમ.
મિત્રો, આજે સુરત જિલ્લાના તરસાડી નગર મુકામે ગુજરાત સરકાર દ્વારા તરસાડી નગરના પ્રજાજનોની સુખાકારી માટે રૂપિયા 36 કરોડ જેટલી માતબર રકમની ગટર યોજના જે મંજૂર કરવામાં આવેલ હતી, આ ગટર યોજનાનું આજે તરસાડી નગરપાલિકા દ્વારા ભૂમિપૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ ભૂમિપૂજનના કાર્યક્રમમાં તરસાડી નગરના ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો પણ હાજર રહ્યા, આ કાર્યક્રમમાં સહભાગી પણ બન્યા છે. ત્યારે તરસાડી નગરના પ્રજાજનો રાજ્યના મુખ્યમંત્રી સાહેબનો તો આભાર માને જ છે, પરંતુ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તરસાડી નગરનો જે પ્રાણ પ્રશ્ન ગટરનો હતો એ રાજ્ય સરકારે સમજ્યો છે અને આજે આ પ્રાણ પ્રશ્નનું નિરાકરણ કરીને 36 કરોડ જેટલી મોટી માતબર રકમ એ અમારી તરસાડ નગરપાલિકાને ફાળવી છે. એ બધા રાજ્ય સરકારનો આભાર પણ માનીએ છીએ અને આ ગટર યોજના બનવાથી તરસાડી નગરના પ્રજાજનોની મોટાભાગના ગટરના જે પ્રશ્નો હતા એ આજે હલ થવાના છે. એ બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનીને નગરપાલિકાએ જે સુંદર આયોજન કર્યું છે એમને પણ અભિનંદન આપું છું.